નમસ્કાર મિત્રો, જ્ઞાન વિશે ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના વીર વિકા ભરવાડે સિંહનું જડબું કેવી રીતે ચીરી નાખ્યું અને ત્યાં કેવા કેવા ભયંકર પ્રસંગો બન્યા હતા, સિંહ અને વિકા ભરવાડ વચ્ચે કેવું ભયંકર યુદ્ધ ચાલ્યું એના વિશે આપણે વાત કરવાના છીએ. તો જોઈએ આગળની વાત. પાલીતાણા જૈનોના શાસન તીર્થ સ્થાપનામાં ભગવાન ઋષભદેવના બેસણા આવેલા છે. shatrunjay પર્વત પર આવેલા 1616 દેરાસરો દિવસ દરમિયાન યાત્રાળુઓથી ધમધમતા રહેતા, પણ કોઈની નજર લાગી ગઈ હોય તેમ ઘણા દિવસોથી તે સુમસામ હતા. પાલીતાણાના બજારમાં વેપારીઓ નવરા બેઠા બંગાસા ખાતા હતા તો ડોલીવાળા શેત્રુંજયના પગથિયે ટોળે વળી નમણે હાથ મૂકીને નસીબને દોષ દઈ મન મનાવતા. યાત્રાળુઓથી ધમધમતી નગરી સ્મશાનવત શાંત હતી. પાલીતાણા પંથકના ખેડૂતો ખેતર જતા ડરતા હતા. ચોમાસાના વરસાદ પછી વાવણી કરતા ગભરાયેલા ખેડૂતોના ખેતરમાં મોલતની જગ્યાએ ખડ હિલોળા લેતું હતું. બીજા લોકો પણ બીકના માર્યા દિવસના અજવાળે ગાયો ભેંસો ચરાવીને નેસડા ભેગા થઈ જતા. બસ ચારેય બાજુ ભયનો માહોલ હતો. આ બધું જોઈ પાલીતાણાના ઠાકોરની ઊંઘ હરામ થઈ ગઈ હતી. પાલીતાણાની જાહોલ જલાલીને ઝાખપ લગાવનાર પટ દુશ્મને ઝેર કરવા રાજના સૈનિકો પર્વતો, નદી નાળા અને ખીણો સાથે આડે વગડે ભરી બંદૂકો અને ખુલ્લી તલવારો સાથે ફાંફા મારી રહ્યા હતા, પણ માનવખોર બબ્બર શેર હાથ આવતો ન હતો. અરે આજે તો હદ થઈ ગઈ. ભૂખ્યો સાવજ શેત્રુંજયને પગથિયેથી યાત્રિકને સૈનિકોની નજર સામે ઉઠાવી ગયો. અરે શું વાત કરો છો? સૈનિકોની બંદૂકો અને તલવારો ક્યાં ગઈ? અરે ભાઈ, ડાલામાં થાની તાડ સાંભળી કોઈ ત્યાં ઊભું રહે ખરું? જીવ બધાને વાલો હોય. સિપાહીઓ ભાગી જશે તો યાત્રાળુ કોને ભરોસે આવશે? ભાઈ, હવે તો ભગવાન શ્રી આદિનાથ ઉપર ભરોસો રાખવા સિવાય છૂટકો નથી. બસ એ જ સૌ સારાવાના કરે તેવી પ્રાર્થના કરીએ. નવરા બેઠેલા વેપારીઓ દુકાનોના ઓટલે બેસી વાતો કરી રહ્યા હતા.
એટલા બજારમાંથી 8-10 ગોપાલક હાથમાં કડિયાળી લાકડીઓ લઈ ધૂળ ઉડાડતા shatrunjay પર્વત તરફ જતા જોયા. આ ગોપાલકો પાછળ એક ભરવાડણ રોતી કળકળતી જઈ રહી હતી. અરે, શું થયું? આ ધોકા લઈ કાળઝાળ ભરવાડો ક્યાં જાય છે? અરે, વિકો ભરવાડ મેણાનો માર્યો બબ્બર શેર મારવા એકલે પગે ગયો છે. એક ગોપાલકોએ ઉતાવળે પગલે આગળ વધતા કહ્યું. અરે, વિકો ગાંડો થયો લાગે છે. બે વાભ લાંબા ને 20 મણની કાયા ધરાવતો ડાલામથ્થો બબ્બર શેર કાંઈ બકરીનું બચ્ચું છે તો આમ એકલે પંડે હાલી નીકળ્યો? ભાઈ, ગોપાલકોનો કોઈ ભરોસો નહીં. ચડતા લોહીની વાત સાવ નોખી, પણ એને કોઈકે સમજાવવું જોઈએ કે આમ મોતના મોઢામાં ન જવાય. વિકો નેહડામાં ભાઈ ભાભી સાથે રહેતો. વિકાની ભાભી મોંઘીબાઈ ખૂબ હેતવાળી મોંઘી ભરવાડણ દિયર વિકાને પુત્રવત પ્રેમ કરતી. એક દિવસ પશુ ચરાવવા નીકળેલા વિકાએ વગડામાં ભૂખ્યા વટેમાર્ગુને ભાતું ખવડાવી દેતા તે ઘેર બપોરો કરવા આવ્યો. મોંઘી ભાભીએ બે ચૂલા સળગાવી એક ઉપર કઢી ચડાવી અને બીજે ચૂલે લોટ મસળીને ગાડાના પૈડા જેવો બાજરાનો રોટલો ઘડી તપતપતી તાવડીમાં નાખ્યો. ભાભી, રોટલો શેકાતા આટલી વાર? જરાક ઉતાવળ કરને. કેમ દિયર, બહુ ઉતાવળ છે? શું બબ્બર શેર મારવા જાવું છે? ભાભી, ભાભી, બહુ ભૂખ લાગી છે. પેટમાં ગલુડિયા બોલે છે અને તને બબ્બર મારવાની વાત સૂઝે છે? શું shatrunjay ડુંગરે બેઠેલા સાવજનું પૂંછડું પકડવા દોડ્યો તો તે બહુ ભારે ભૂખ લાગી છે? ભૂખની પીડાથી દુઃખી વિકાને આજ ભાભીના વેણ આકરા લાગ્યા. બપોરના તપતપતા તાપમાં ઉઘાડા પગે આવેલા વિકાએ ગુસ્સામાં કહ્યું, ભાભી, ભૂખના માર્યા મારો જીવ જાય છે ને તને મજાક સૂઝે છે? ભલા થઈ ખાવા આપવું હોય તો આપ, નકર પાછો ઢોર ભેગો થઈ જાઉં. જોકે મોંઘીબાઈ પણ મજાકે ચડી હતી. ઓહો, તને તો ખોટુંય તરત લાગે હો. આ તો મને થયું કે દેરાણી આવે એ પહેલાં તું સાવજ મારી ધાક જમાવી દઈશ એટલે મારાથી બોલાઈ ગયું. ભાભીએ વિકાને ચીડવતા મજાક સાથે ઘીથી નીતરેલો રોટલો, કઢી અને ગોળ પીરસ્યા. ધોમધખતા સૂરજના તાપમાં ઘેર આવેલા વિકાના મગજમાં ગરમીનો પારો ચડી ગયો હોય મજાક સહન ન થતાં ભર્યા ભાણાએ બેય હાથ જોડી ઊભો થઈ ગયો. અરે વિકા, શું થયું? કેમ રોટલો ખાધા વગર ઊભો થઈ ગયો? ભાભી, તેં તો આજ મારી આંખ ઉઘાડી દીધી. હવે તો બબ્બર શેરને માર્યા વગર રોટલાનું બટકું મારા માટે હરામ છે. અરે વિકા, મેં અભાગણીએ મજાક કરી એમાં આટલો નારાજ થઈ ગયો? મને માફ કર અને નિરાંતે ખાઈ લે. હવે એક વેણ નહીં બોલું. ભાભી, હવે તો કાળિયા ઠાકરની મરજી હશે તો બબ્બર શેરને મારીને તારા હાથે રોટલો ખાઈશ. આમ કહી પડથાળે પડેલી તેલ પાયેલી મજબૂત કડિયાળી ડાંગ હાથમાં લેતા ડાભો ભરતા વિકાએ શેત્રુંજયનો માર્ગ લીધો. તે જોઈ મોંઘી રોતી કળકળતી વિકાને રોકવા બૂમો પાડી પાછળ દોડતા નેહડામાંથી 8-10 ભરવાડો મોટા ડગોરા લઈ દોડ્યા. પણ વિકો તો માર મારા કરતો shatrunjay ડુંગરના પગથિયેથી યાત્રાળુઓનું મારણ કરી ભાગેલા બબ્બર શેરનું પગેરું દાબતો ટેકરીઓ વચ્ચે આવેલ એક ગુફા સામે આવી જોરથી પડકાર કર્યો. મારણ ઉપર બેઠેલા માનવભક્ષી સાવજે અચાનક પડકારો સાંભળ્યો અને જાણે કોઈ માથા ફરેલ મગતરું લલકાર કરતું હોય તેમ ગણકાર્યા વગર શિકારને સૂથી રહ્યો હતો. આજે વિકો વિફળ્યો હતો. તેણે ગડગડિયો પથ્થર હાથમાં લઈ રાત્રિના મૃતદેહની મિજબાની માણી રહેલા સિંહનું નિશાન લેતા ઘા કર્યો અને બંદૂકમાંથી ગોળી છૂટે એમ પથ્થર સિંહની પીઠમાં વાગતા તે વિફરતા તાડ નાખતા ઊભો થયો અને પીઠ ઉપર જોરથી પૂંછડું પછાડી મોઢું ફાડતા સાવજે ફરીથી ત્રાડ પાડી. સિંહ ગર્જનાથી શેત્રુંજયની વનરાઈ ધ્રુજી ઉઠતા પશુ પક્ષીઓ ભયભીત થઈ ચારેય બાજુ નાસભાગ કરવા લાગ્યા. સાક્ષાત કાળ સ્વરૂપ બબ્બર શેર સામે 5 હાથ પૂરો વિશાળ ભુજાઓ, આગળના ગોળા જેવી આંખો ધરાવતો માથા ફરેલા માનવીને હાથમાં ગજવેલી ડાંગ સાથે અડીખમ ઊભેલો જોયો. નિર્ભયતાથી ઊભેલા ભડવીર ભરવાડને જોઈ બબ્બર શેર એક ડગલું પાછો હટી ગયો. એ જોઈ વિકો ભરવાડ છલાંગ ભરતો તેની પાસે પહોંચી ગયો અને પેલો ઘા રાણાનો કહેવત સાર્થક કરવા કડિયાળી ડાંગની પકડ મજબૂત કરી અને પૂરી તાકાત સાથે લાકડીનો ઘા કરતા સાવજ જરાક હટી જતા ખોપરીનો ઘા કેશવાળી પર પડ્યો અને ઘા સાથે જંગલનો રાજા બે ગોથા ખાતો જમીન ઉપર પડ્યો. બબ્બર શેરને પહેલી વખત કોઈ કાળા માથાનો માથા ફરેલો માનવી મળ્યો, પણ એમ હાર માને તો તે વનરાજા કેમ કહેવાય? વિકો કંઈ વિચારે તે પહેલાં સિંહે વીજળી વેગે જાત સંભાળી લેતા જડબું ફાડતા ધારદાર સરા જેવા મોટા વિકરાળ દાંતો અને પંજાના તીક્ષ્ણ નખોનું નિશાન લઈ છલાંગ મારી. સિંહના વળતા હુમલા માટે વિકો તૈયાર હતો. તેને કડિયાળી ડાંગનો જોરથી જડબા ઉપર ઘા કરતા સિંહનો એક દાંત તોડી નાખ્યો, પણ એ સાથે વિકાના હાથમાંથી ડાંગ છટકી ગઈ. સિંહનો વાર ખાલી જતાં તે ભોંય ઉપર પડ્યો, પણ ત્વરિત પાછો ઊભો થઈ જતાં ફરી છલાંગ મારી અને બબ્બર શેરે વિકાના ખંભા ઉપર પંજો મારતા તે લથડિયું ખાતા તરત સાવધાન થઈ ગયો. વિકો મરણિયો થયો હતો તો સિંહ પણ હાર માનવા તૈયાર ન હતો. સિંહે કાળઝાળ થતાં તાડો ઉપર તાડો પાડતા જમીન ઉપર પંજા પછાડી વિકા ઉપર ફરી હાવી થતાં છલાંગ મારી. એ સાથે વિકાએ પળનોય વિલંબ કર્યા વગર બેય ભુજાઓથી સિંહના ઉપર નીચે બેય જડબા પકડી લીધા અને એ સાથે જોરથી ઝાટકો માર્યો અને ઝાટકા સાથે સિંહે પીડાના માર્યા મરણ ચીસ પાડતા પોતાનો પંજો જોરથી વિકાના પેટ ઉપર માર્યો અને સિંહના નહોર પેટ ઉપર વાગતા જ વિકાના પેટના આંતરડા બહાર નીકળી ગયા. એ સાથે દૂધ મલિયા વિકાએ જનૂનને ચડતા સિંહના જડબાને ચીભડાની જેમ ચીરી નાખતા તેને ભોંય ભેગો કરી દીધો. વિકાએ પેટ બહાર નીકળેલા આંતરડા પાછા પેટમાં ગોઠવીને તેની ઉપર ભેટ બાંધી દીધી. એટલામાં લોકો ત્યાં પહોંચી ગયા. વિકા પાસે ઝાઝો સમય બચ્યો ન હતો. તેણે પોતાની વહાલસોયી ભાભીના ખોળામાં માથું રાખી સૌને કાળિયા ઠાકર કરતા વૈકુંઠનો માર્ગ લીધો. 200 વર્ષ પહેલાંની વીરતાભરી આ વાતની સાક્ષી પૂરતો ભરવાડનો પાળિયો આજે આ પવિત્ર તીર્થભૂમિમાં ઊભો છે. જો તમને ખરેખર આ વિડીયો ગમ્યો જ હોય તો કોમેન્ટમાં જરૂર હા લખજો અને મિત્રોને શેર કરજો. ધન્યવાદ.